અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. JKMBPS ધોરણ 7, વિષય કમ્પ્યુટર, પાર્ટ 2, HTMLનો પરિચય, એનું પાર્ટ એટલે કે ભાગ 7, લખાણની શૈલી બદલવા. એમાં આપણે આજે શું જોવાના છીએ? તો લખાણની શૈલી બદલવા માટે વર્ડ ડોક્યુમેન્ટની જેમ જ HTMLમાં પણ લખાણની ત્રણ શૈલી હોય છે: બોલ્ડ, ઇટાલિક અને અંડરલાઇન. હવે આ કેવી દેખાય છે એ આપણે નીચે જે બોક્સ આવશે એમાં જોવા મળશે. ટેક્સ્ટ બોક્સ બોલ્ડ શૈલીમાં દર્શાવવા માટે બી અને સ્લેશ બીનો ઉપયોગ થાય છે. જો અત્યારે આ બોલ્ડ થશે, આ બોલ્ડ થયું, બરાબર. હવે બીજું છે ઇટાલિક. તો ટેક્સ્ટને ઇટાલિક શૈલીમાં દર્શાવવા માટે આઈ અને આઈ ફોરવર્ડ સ્લેશ આઈનો ઉપયોગ થાય છે. ઇટાલિક કેવું દેખાય છે? તો આ આડું દેખાય છે, તમને જોવાય છે, આ આડું થઈ ગયું. અંડરલાઇન એટલે કે લખાણની નીચે લાઇન આવશે, એ કેવી દેખાય છે? તો ભાઈ આવી દેખાય છે, લખાણની નીચે લાઇન આવી જશે. એ શાના કયા ટેગથી થાય છે? તો યુ અને ફોરવર્ડ સ્લેશ યુથી થાય છે. ચાલો આપણે એક નવી ફાઇલ બનાવીએ જેમાં આ ત્રણે ત્રણનો આપણે ઉપયોગ કરીશું, બરાબર. તો હવે પાના નંબર 77 ઉપર તમે આવી જાઓ. હવે હું સ્ટાર્ટ મેનુ, ઓલ પ્રોગ્રામ્સ, એસેસરીઝમાંથી નોટપેડ ઓપન કરું છું. નોટપેડ ઓપન કર્યા પછી આપણે સૌથી પહેલું અહીં HTML open અને HTML close કરી દઈશું. પછી ઉપર જઈને આપણે હેડ ટાઇટલ, હેડ અને ટાઇટલ એ પણ લખી શકીએ એક જ લાઇનમાં. ટાઇટલમાં આપણે ટેક્સ્ટ સ્ટાઇલ. હવે આપણે ટાઇટલનું આપણું કામ પૂર્ણ થઈ ગયું, એટલે કે slash TITLE title, એટલે કે ટાઇટલ ક્લોઝ અને બ્રેકેટ થઈ ગયો. અને હેડનું કામ પણ પૂર્ણ થઈ ગયું, HEAD head, forward slash head tag આપણે યુઝ કરી દઈએ. હવે નીચે આવીને આપણે બોડી ઓપન કરીએ, BODY body. બોડીમાં આપણે સૌથી પહેલાં તો પેરેગ્રાફ ટેગ લખવાનું છે અને પછી આપણે બી ટેગ એટલે કે બોલ્ડ માટેનું ટેગ લખવાનું છે. આ બી ટેગ લખાઈ ગયું. હવે આપણે This text, TEXT, text is in bold style. બરાબર, આ લખી દીધું. હવે આપણે બીનું કામ પૂર્ણ થઈ ગયું, એટલે કે જે છેલ્લા ચાલુ થયેલો, છેલ્લા કયો ચાલુ થયેલો? તો ભાઈ બી ચાલુ થયેલો, તો હવે એ પહેલાં ક્લોઝ થશે. હવે અહીંયા યાદ રાખજો, બરાબર, આ પી ટેગ અત્યારે બંધ થયો નથી ને બી ટેગ આપણે ઓપન કર્યું છે. તો હવે જે છેલ્લા ઓપન કર્યું, છેલ્લા કયું ઓપન કર્યું આપણે? તો બી ટેગ ઓપન કર્યું, તો એ પહેલાં ક્લોઝ થશે. ફોરવર્ડ સ્લેશ બી, આ બંધ થઈ ગયો. હવે આપણે પી પેરેગ્રાફ ટેગને આપણે બંધ કરીશું. આ યાદ રાખજો. હવે સેમ પ્રોસેસ ત્રણે ત્રણની હશે, તો હું આને કોપી કરી લઉં, સિલેક્ટ કરીને કોપી અને એકવાર અને બીજી વાર અહીં પેસ્ટ કરી દઉં. ફક્ત હવે મારે અહીંયા બોલ્ડની જગ્યાએ આઈ લખવાનું છે અને યુ લખવાનું છે. તો અહીં મારો શું બંધ થશે? તો હવે મારે અહીં યાદ રાખજો કે હવે અહીંયા આઈ બંધ થશે અને યુ બંધ થશે. આ અહીંયા આપણે શું લખવાનું છે? ITALIC, italic. અહીં આપણે લખવાનો છે અંડરલાઇન, અંડરલાઇન, અંડરલાઇન સ્ટાઇલ. આ થઈ ગયું. હવે આપણે એક વસ્તુ બંધ કરવાના ભૂલી ગયા. શું બંધ કરવાનું હતું? તો હવે તમને યાદ છે કે બોડી આપણો અહીંયા ઓપન છે, તો આપણે અહીં બોડીને ક્લોઝ કરીએ છીએ. આ મારું HTMLનો પ્રોગ્રામ પૂર્ણ થઈ ગયો. હવે હું આને સેવ કરવા માટે ફાઇલમાં જઈને સેવમાં જઈને આપણે અહીં નીચે સેવ કરીએ છીએ. હવે આ ફાઇલનું નામ શું રાખવાનું છે? તો જુઓ, પોઈન્ટ નંબર 3 જુઓ, પાના નંબર 77 પર, તો style, STYLE, style .html. કેમ? તો HTML file હોય તો કમ્પલસરી તમારે, ફરજિયાત તમારે .htmlથી સેવ કરવું પડે છે, બરાબર? હવે આપણે ક્યાં સેવ કરી છે? તો લાઇબ્રેરીઝમાં ડોક્યુમેન્ટ્સમાં હું સેવ કરી દઉં. હવે ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં જાઉં અને ત્યાં જઈને ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં જઈને અહીં પણ આપણે ફાઇલમાં જઈને અહીંથી આપણે ઓપન કરવાનું છે. પછી આપણે બ્રાઉઝ કરવાનું રહેશે. પછી ડોક્યુમેન્ટ્સ લાઇબ્રેરીમાં સ્ટાઇલ નામનો જે ફાઇલ છે, style.html, જો HTML file હશે તો જ અહીંયા બતાવશે ને જોવા મળશે, નહીં તો નહીં થશે.
આ વસ્તુ તમે યાદ રાખવાની છે. ફાઇલ ઓપન, બ્રાઉઝ, બ્રાઉઝમાં જઈને સ્ટાઇલ, સ્ટાઇલને કહીને ઓપન, અને હવે અહીં તમારે ઓકે ક્લિક કરવાનો રહેશે. ઓકે પર તમે ક્લિક કર્યું તો this text is in bold style આવી ગયું. કેવો આવ્યો? કેવો આવ્યો? તો આપણે પાના નંબર 79, 79 ઉપર જેવું છે એવું આવી ગયું. હા, તો ભાઈ બરાબર, આપણું કોઈ પણ ભૂલ છે નથી. હવે પેરેગ્રાફનું કામ શું છે? પેરેગ્રાફ ટેગનું તમને ખબર જ છે કે જો પેરેગ્રાફ ટેગ શું કરે છે, તો એક એક લાઈન નીચે ઉતારી દે છે, બરાબર? હું અહીંયાથી પેરેગ્રાફ ટેગ નીકાળીને તમને બતાવું. તો અહીંથી મેં પેરેગ્રાફ ટેગ નીકાળું છું ત્રણે ત્રણમાંથી, એક, આ બે ને આ ત્રણ. તો શું થશે એ આપણે જોઈએ. આ નીકાળી દીધું. હવે ફરી ફાઇલમાં જઈને હું સેવ કરું ને હવે ફક્ત મારે અહીં કોઈ પણ વસ્તુ ઓપન કરવાની નથી. હવે ખાલી મારે અહીંયાથી રિફ્રેશ દબાવવાનો છે. તો જો આ લખાણ કેવો આવી ગયો, એક જ લીટીમાં આવી ગયો ને. તો પેરેગ્રાફ ટેગ શું કરે છે? એને ફકરા એટલે કે બીજી લાઇનમાં શું કરી દે છે? લાવી આપે છે. તો આપણે ફરી એ જ સ્ટાઇલમાં કરી દઈએ, બરાબર? તો પેરેગ્રાફ ટેગ અહીંથી આપણે એક, આ બીજી લીટી અને આ ત્રીજી લીટી ઉપર આપણે રાખી દીધું. હવે અહીં આપણે પેરેગ્રાફ ટેગને ઓપન કરવાનું, આપણે આટલું કોપી કરી લઈએ, અહીં પેસ્ટ કરી દઈએ તો શું થશે? આપણું જે પહેલાં જેવું હતું એવું થઈ જશે. જોવાય છે તમને? બોલ્ડ, ઇટાલિક બહુ ઇઝી જ છે. બોલ્ડ એટલે કે બી, ટેગ બી, ઇટાલિક એટલે કે આઈ અને અંડરલાઇન એટલે કે શું થશે? અંડરલાઇન એટલે કે યુ, બરાબર? હવે આને આપણે ફરી સેવ કરીએ. સેવ કરીને આપણે અહીં ફક્ત રિફ્રેશ કરીશું તો જેવું હતું તેવું આવી જશે. મને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. Thank you. જઝાકલ્લાહ.